ઈરાનમાં કંઈક એવું થયું છે જે કદાચ ઇતિહાસમાં હંમેશા યાદ રહેશે, કારણ કે આ દિવસે તે ખાસ સમય આવ્યો જ્યારે ઈરાનના સુપ્રીમ લીડર એટલે કે આયતુલ્લા અલી ખામેની, કે જે પંચ્યાસી વર્ષના છે, તેમણે ખુલ્લા આકાશ નીચે હજારો ઈરાની લોકોને એક લાંબા ભાષણમાં વિશ્વની સૌથી મોટી તાકાત એટલે કે અમેરિકા અને તેની સાથે ઇઝરાયલને પડકાર ફેંક્યો અને કહ્યું કે ઈરાન ઝૂકશે નહીં અને આ તો ફક્ત હજુ શરૂઆત છે. સુપ્રીમ લીડર અલી ખામેનીના આખા ભાષણમાં શું કહેવામાં આવ્યું હતું તે તમે અલગ અલગ ન્યૂઝ ચેનલોની મદદથી સાંભળ્યું જ હશે. બસ નોર્મલ રીતે કહેવામાં આવે તો તમને જણાવી દઈએ કે આ ઈરાન તરફથી તેના વેસ્ટર્ન દેશોને એક મોટો મેસેજ હતો, અથવા આપણે કહી શકીએ કે આ એક રીતે પડકાર હતો, કારણ કે આ બધું તે બાદ થયું કે જ્યારે હિઝબુલ્લા નેતા હસન નસરુલ્લાની હત્યા પછી વેસ્ટર્ન મીડિયાએ આખી દુનિયામાં આ નેરેટિવ બનાવવાનો પ્રયાસ કર્યો કે ઈરાનના સુપ્રીમ લીડર પણ સુરક્ષિત જગ્યાએ સંતાયેલા છે અને તેઓ ડરના કારણે બંકરમાંથી બહાર આવી રહ્યા નથી. તેથી ઈરાનના ટોચના નેતાઓએ નિર્ણય લીધો કે તેઓ પોતે આગામી શુક્રવારની નમાઝનું નેતૃત્વ કરશે, અને જે ઇતિહાસમાં ભાગ્યે જ જોવા મળ્યું છે. મીડિયાએ ઈરાનના સુપ્રીમ લીડરના આ નિર્ણયને ઇઝરાયલ માટે પડકાર ગણાવ્યો, એટલે કે ઈરાન તરફથી આ ધમકી આપવામાં આવી કે તમારાથી થાય તે કરી લો. અને ચોક્કસપણે ઈરાનના સુપ્રીમ લીડરનો આ નિર્ણય એક માસ્ટર સ્ટ્રોક સાબિત થયો, કારણ કે આખી દુનિયાના મીડિયાએ તેના પર નજર રાખી હતી અને તે જ સમયે આ દ્વારા ઈરાની શાસન વિશ્વના મીડિયાને બતાવવામાં સફળ રહ્યું કે જુઓ, અમને ઈરાનની પબ્લિકનું કેટલું સમર્થન છે. કારણ કે છેલ્લા કેટલાક અઠવાડિયાથી વારંવાર વેસ્ટર્ન મીડિયા તરફથી સતત એક નેરેટિવ બનાવવામાં આવી રહ્યો હતો કે ઈરાનના સામાન્ય લોકો આ શાસનની વિરુદ્ધ છે, તેઓ ઈરાનના લીડરોથી બિલકુલ ખુશ નથી અને બધા વેસ્ટર્ન દેશોએ ઈરાનના આ સામાન્ય લોકોને શક્ય તેટલી વહેલી તકે આઝાદી અપાવવી જોઈએ. મતલબ સરળ ભાષામાં કહીએ તો વેસ્ટર્ન દેશો કહેવાનો પ્રયાસ કરી રહ્યા હતા કે જેમ તમે મારા માટે ઈરાકને બરબાદ કર્યું, ઈરાક પર હુમલો કર્યો, એવી જ રીતે ઈરાન પર પણ હુમલો કરો અને આ શાસનને પણ બરબાદ કરી દો. હવે ઈરાન વોરમાં તો આ રીતે ઈરાનમાં ઘણું બધું થઈ રહ્યું હતું, પરંતુ બે અન્ય ખાસ બાબતો હતી જેણે સમગ્ર વિશ્વનું ધ્યાન પોતાની તરફ ખેંચ્યું. આમાંની પહેલી વસ્તુ તો તે ખતરનાક એકે ફોર્ટી સેવન બંદૂક હતી કે જે ઈરાનના સુપ્રીમ લીડર આયતુલ્લા અલી ખામેની પોતાની સાથે લાવ્યા હતા અને તે બંદૂક આખા ભાષણ દરમિયાન તેમના હાથમાં રહેલ દુનિયાની સામે દેખાતી રહી અને સ્વાભાવિક છે કે આના દ્વારા વેસ્ટર્ન દેશોને એક મજબૂત મેસેજ આપવામાં આવી રહ્યો હતો. પરંતુ બીજી વસ્તુ જેણે વિશ્વનું ધ્યાન ખેંચ્યું અને જેની સમગ્ર વિશ્વમાં ખૂબ ચર્ચા થઈ તે ખરેખર આયતુલ્લા અલી ખામેનીનો પોતાનો રાઈટ હેન્ડ હતો, એટલે કે જમણો હાથ જે તેમના કપડામાં છુપાયેલો હતો. અને અહીં તમને તે પણ જણાવતા જઈએ કે આ પહેલી વાર નથી કે તેમનો હાથ આવી રીતે કપડાની અંદર દેખાયો હોય, પરંતુ જો તમે યુરોપ અથવા મિડલ ઇસ્ટના રાજકારણ વિશે જાણો છો તો તમે જાણતા હશો કે ઈરાનના સુપ્રીમ લીડર આયતુલ્લા અલી ખામેનીનો જમણો હાથ હંમેશા આવો જ દેખાય છે. મતલબ કે તમે તેમને જોયા હશે તો તેમનો હાથ તેમના કપડામાં છુપાયેલો હોય છે.
પરંતુ જ્યારે આ ખાસ પ્રસંગે વિશ્વના મોટાભાગના લોકોએ તેને પહેલીવાર જોયો ત્યારે સ્વાભાવિક રીતે જ દરેકના મનમાં આ પ્રશ્ન આવવા લાગ્યો કે ઈરાનના સુપ્રીમ લીડર અલી ખામેની હંમેશા પોતાનો રાઈટ હેન્ડ એટલે કે પોતાનો જમણો હાથ તેમના કપડામાં કેમ સંતાડીને રાખે છે? તો આની પાછળ પણ એક ખૂબ જ ખતરનાક અને દર્દનાક કહાની છે, જે આજથી લગભગ ચાલીસથી પિસ્તાલીસ વર્ષ પહેલાની છે. કારણ કે આપણે જાણીએ છીએ કે આયતુલ્લા અલી ખામેની પણ ઓગણીસો ઓગણએંસીમાં ઈરાનમાં આવેલી ક્રાંતિમાં એક મોટો કિરદાર હતા. પહેલવી શાસન સામે ઊભા રહેવાને કારણે તેમને માત્ર પાંચથી છ વખત ન માત્ર જેલમાં મોકલવામાં આવ્યા, પરંતુ આ સિવાય તેમની સામે અન્ય કેટલાક પગલાં પણ લેવામાં આવ્યા હતા. પરંતુ આખરે ઓગણીસો ઓગણએંસીમાં ઇસ્લામિક ક્રાંતિ સફળ થઈ ગઈ હતી. તો એટલા માટે ઈરાનના પહેલા સુપ્રીમ લીડરે તેમના સ્ટ્રગલ અને બલિદાનને જોઈને તેમને પણ સરકારમાં ઘણા મોટા રોલ આપ્યા હતા. તેઓ ઈરાનના શરૂઆતમાં થયેલા યુદ્ધમાં એટલે કે ઈરાક ઈરાન યુદ્ધમાં પણ ખૂબ એક્ટિવ એટલે કે સક્રિય હતા અને તે જ સમયે તેઓ ટૂંક સમયમાં ઈરાનના પહેલા સુપ્રીમ લીડર રૂહુલ્લા ખુમૈનીની ખૂબ જ નજીક આવી ગયા હતા. અને એટલા માટે ઈરાનમાં ઘણા જૂથો અને લોકો હતા જેઓ ઈરાનના સુપ્રીમ લીડર રૂહુલ્લા ખુમૈની અથવા આયતુલ્લા અલી ખામેનીની વિચારધારા સાથે સહેમત ન હતા અને તેમના નિશાના પર આવી ગયા હતા. સત્યાવીસ જૂન ઓગણીસો એક્યાસીના રોજ જ્યારે તેઓ મોટા લીડરો અને સામાન્ય પબ્લિકની સાથે બપોરે એક જગ્યાએ બેઠા હતા ત્યારે આયતુલ્લા અલી ખામેનીએ ઊભા થઈને લોકો તરફ નજર કરી અને ભાષણ આપવાનું શરૂ કર્યું. ત્યાં હાજર કાર્યકરોએ સામાન્ય લોકો પાસેથી કેટલીક ચિઠ્ઠીઓ એકત્રિત કરી અને આયતુલ્લા અલી ખામેનીને આપી. દેખીતી રીતે આ ચિઠ્ઠીઓમાં લોકો દ્વારા લખાયેલા સવાલો હતા, જેનો જવાબ આયતુલ્લા અલી ખામેનીએ આપવાના હતા અને ચિઠ્ઠી દ્વારા જવાબ આપવાની આ પ્રથા આજે પણ ઈરાનમાં જોઈ શકાય છે. આયતુલ્લા અલી ખામેનીએ ભાષણ શરૂ કર્યું જ હતું કે અચાનક એક મોટો વિસ્ફોટ થયો. લોકો સાથે વાતચીત કરી રહેલા અલી ખામેની થોડી જ વારમાં જમીન પર ઢળી પડ્યા. આ વિસ્ફોટ ખરેખર તે રેડિયો રેકોર્ડર દ્વારા થયો હતો, જે તેમની પાસે લાવીને મૂકવામાં આવ્યો હતો અને જેની અંદર પહેલેથી જ બોમ્બ ફિટ કરવામાં આવ્યો હતો. તે રેડિયો રેકોર્ડર બે ટુકડામાં ફાટી ગયો હતો અને આયતુલ્લા અલી ખામેની જમીન પર બેભાન હાલતમાં પડ્યા હતા. તેમને તાત્કાલિક રીતે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. ત્યાં જાણવા મળ્યું કે તે વિસ્ફોટથી તેમનો જમણો ભાગ તે ધમાકાથી સંપૂર્ણપણે તૂટી ગયો છે, એટલે કે રેડિયો રેકોર્ડરના ભાગો અથવા તેમાં જે પણ વિસ્ફોટક ભરેલું હતું તેનો પદાર્થ તેમના શરીરમાં ખરાબ રીતે સમાઈ ગયો છે. આ ઉપરાંત તેમનો જમણો ભાગ પણ બળી ગયો હતો. તેમનો જમણો હાથ સંપૂર્ણપણે શૂન્ય થઈ ગયો હતો. ખભા અને છાતી વગેરેના હાડકાં સરળતાથી જોઈ શકાતા હતા. રિપોર્ટ્સમાં એવો પણ દાવો કરવામાં આવે છે કે તેમની સારવાર દરમિયાન એક સર્જને મોજા કાઢી નાખ્યા હતા અને એમ પણ કહ્યું હતું કે તેઓ હવે બચી શકે તેમ નથી. પરંતુ પછી ત્યાં હાજર બીજા ડોક્ટરના આગ્રહથી સારવાર ફરીથી શરૂ કરવામાં આવી અને તેમનું બ્લડ પ્રેશર કે જે નીચે જતું રહ્યું હતું તે પણ વધવાનું શરૂ થઈ ગયું હતું.
જ્યારે સર્જરી પૂરી થઈ અને આયતુલ્લા અલી ખામેની હોશમાં આવ્યા ત્યારે તેમને બે વાતો રિયલાઇઝ થઈ. પહેલું, તેઓ બોલી શકતા ન હતા અને બીજું, તેમનો જમણો હાથ બિલકુલ કામ કરી રહ્યો ન હતો. તેથી જ તેઓ વાતચીત કરવા માટે તેમના ડાબા હાથનો ઉપયોગ કરતા હતા અને તેમણે ડાબા હાથથી જ જે પહેલી વાર લખ્યું તે ખરેખર બે પ્રશ્નો હતા. પહેલો પ્રશ્ન એ હતો કે શું તેમના સિવાય આ હાદસામાં તેમના બીજા કોઈ સાથી ઘાયલ થયા છે કે નહીં, જેના જવાબમાં તેમને કહેવામાં આવ્યું કે કોઈ નહીં, બાકીના બધા લોકો ઠીક છે. આ પછી તેમનો બીજો પ્રશ્ન પોતાના વિશે હતો અને જેના જવાબમાં ડોક્ટરે તેમને કહ્યું કે તેમનો જમણો હાથ ફરી ક્યારેય કામ કરી શકશે નહીં. આના જવાબમાં તેમણે જવાબ આપ્યો કે જો મારી જીભ અને મારું મગજ કામ કરતા રહે તો મારા માટે આ પૂરતું છે. ત્યાર પછી ઓગણીસો એક્યાસીનો તે એક દિવસ હતો અને આજે બે હજાર પચીસ છે. ત્યારથી આયતુલ્લા અલી ખામેનીનો જમણો હાથ બિલકુલ કામ કરતો નથી. આ જ કારણ છે કે તમે એ પણ જોયું હશે કે જ્યારે પણ ઈરાનના સુપ્રીમ લીડર ક્યાંક દેખાય છે ત્યારે તેમનો આ હાથ તેમના કપડાની અંદરથી દેખાય છે. તો દોસ્તો, આ વિડીયોને આપણે અહીં પૂરો કરીએ છીએ અને મળશું આગળ એક નવા ઇન્ફોર્મેટિવ વિડીયો સાથે.